શુભમ. કોસ્મો ગુરુના દૈનિક રાશિ ભવિષ્યમાં હું વિશાલ પટેલ આપ સૌનું સ્વાગત કરું છું. તારીખ એક જૂન બે હજાર પચીસનું રાશિ ભવિષ્ય જોઈશું. શરૂઆત કરીશું ઉદિત પંચાંગથી. વાર છે રવિ. ચંદ્ર આજે કર્ક રાશિમાં આશ્લેષા નક્ષત્રમાં સંચાર કરી રહ્યો છે. તિથિ છે જેઠ મહિનાના સુદની છઠ. કરણ કૌલવ અને યોગ છે ધ્રુવ. અંગત જ્યોતિષીય માર્ગદર્શન ફ્રીમાં મેળવવા માટે આ વિડીયોના ડિસ્ક્રિપ્શન તેમજ પિન કોમેન્ટમાં લિંક આપવામાં આવી છે, તેને ક્લિક કરી તમારી વિગતો આપી અને ફ્રીમાં જ્યોતિષીય માર્ગદર્શન મેળવી શકો છો. તો પ્રારંભ કરીએ મેષ રાશિથી. મેષ રાશિના જાતકો માટે મહિનાનો પ્રારંભ સંઘર્ષભર્યા સંજોગોથી થઈ શકે છે. દરેક ક્ષેત્રે કોસ્મો વાઇબ્સ ઓછા મળી રહ્યા છે. ખૂબ જ મહેનત કરવા છતાં ત્રીસ ટકા કોસ્મો વાઇબ્સ કર્મક્ષેત્રે અને પરિણામમાં ફક્ત વીસ ટકા વાઇબ્સ મળતા હોવાથી પરિણામ ખૂબ જ ઓછું મળે, અવરોધો ઊભા થાય. આજે ઉગ્રતા તમારે નિયંત્રણમાં રાખવી પડશે. ધાર્યા કામ ન થાય તો પણ સંયમ જાળવવો અને સમયની રાહ જોવી. હેલ્થ બાબત વીસ ટકા કોસ્મો વાઇબ્સ છે. માનસિક તાણ વધી શકે છે, રક્ત દબાણ જે વધારી શકે. આજનો સમય સાચવજો. સંબંધોમાં પણ ત્રીસ ટકા અને સામાજિક દ્રષ્ટિએ ત્રીસ ટકા તેમજ અંગત સંબંધો, પ્રેમ સંબંધમાં ચાલીસ ટકા કોસ્મો વાઇબ્સ સાથે આજે સમય પ્રતિકૂળ રહી શકે છે. કાર્યક્ષેત્રે રાખેલી ઉગ્રતા તમારા ઘરના સભ્યો ઉપર એનો ઉભરો ન ઠલવાય તેની કાળજી રાખજો. અંગત સંબંધોમાં પણ તણાવ હોય તો સારા સમયની રાહ જોજો. અને હવે જોઈએ વૃષભ રાશિ વિશે. વૃષભ રાશિના જાતકોને કોસ્મો વાઇબ્સ પૂર્ણ સો ટકા મળી રહ્યા છે. કામકાજમાં કાર્યક્ષેત્રે ખૂબ જ સરળતા પ્રાપ્ત થાય, સહકાર મળે, નાની મોટી વ્યાવસાયિક યાત્રા પણ થઈ શકે છે. નેવું ટકા કોસ્મો વાઇબ્સ ફાઇનાન્સમાં મળી રહ્યા છે. તે જોતાં આજે પરિણામ પણ ખૂબ જ સારા પ્રાપ્ત કરી શકો છો. જોકે તમારી મહેનત પ્રમાણે તમને પરિણામ થોડું ઓછું જણાય, પણ સંતોષ રાખવો. કામકાજ માટે આજે સિત્તેર ટકા, હેલ્થમાં કોસ્મો વાઇબ્સ સાથે તમને જરૂરી ઉર્જા અને માનસિક સજાગતા અવશ્ય પ્રાપ્ત થઈ શકે છે. એંસી ટકા કોસ્મો વાઇબ્સ સોશિયલમાં અને નેવું ટકા પ્રેમ સંબંધોમાં જોતા આજે ઓળખીતા પાળખીતા ભાઈ બહેનો મિત્રો તરફથી સારો ટેકો મળી શકે છે અને અંગત સંબંધો પણ ખીલી ઉઠશે. તેમને પાછળ આજે ખર્ચ કરવું પણ તમને ગમશે. આગળ વધીએ મિથુન રાશિ સાથે.
મિથુન રાશિના જાતકોને આજે કર્મક્ષેત્રે સિત્તેર તો ફળ ક્ષેત્રે ફાઇનાન્સમાં એંસી ટકા કોસ્મો વાઇબ્સ મળી રહ્યા છે. આજે મોહક તેમજ પ્રભાવી વાણીથી તમે મન જીતી શકો અને તમારા સહકર્મીઓ દ્વારા તમારા કાર્યકરો થકી સારું કામ કઢાવી શકશો અને હોશિયારીથી વધુ સારું પરિણામ પણ અવશ્ય મેળવી શકશો. સાહીઠ ટકા કોસ્મો વાઇબ્સ હેલ્થમાં મળી રહ્યા છે. તમારું માનસિક તેમજ શારીરિક ઉર્જાનું પ્રમાણ સારું જળવાઈ રહેશે. સોશિયલમાં સો ટકા કોસ્મો વાઇબ્સ આજે તમને પરિવાર, મિત્ર વર્તુળ, કૌટુંબિક કે સામાજિક પ્રસંગોમાં પ્રશંસાને પાત્ર બનાવી શકે છે. આજે સહકાર્યકરો તરફથી પણ સરાહના મળી શકે છે. પ્રેમ સંબંધોમાં સાહીઠ ટકા કોસ્મો વાઇબ્સ મળી રહ્યા છે, તો તે સંબંધ ઓવરઓલ પોઝિટિવ, હકારાત્મક જળવાઈ રહેશે. કર્ક રાશિના જાતકોને કર્મ ક્ષેત્રે સિત્તેર તેમજ ફળ ક્ષેત્રે સાહીઠ ટકા કોસ્મો વાઇબ્સ મળી રહ્યા છે. આજે વ્યાવસાયિક અને પારિવારિક સંબંધો તમારું મન પ્રફુલ્લિત કરી શકે છે. દ્રઢ નિર્ધાર અને માનસિક સજાગતા સાથે આજે તમે સારી રીતે કામકાજ કરી શકશો, પણ કામના પરિણામ પ્રત્યે ધ્યાન ધ્યાન આપવા કરતાં આજે સંબંધો સાચવવો અને સંબંધો મજબૂત કરવા માટેનો સમય ઉત્તમ જણાઈ રહ્યો છે. સામાજિક ક્ષેત્રે નેવું ટકા અને પ્રેમ સંબંધોમાં નેવું ટકા કોસ્મો વાઇબ્સ સાથે તમને મિત્રો તરફથી સારો પ્રતિભાવ, સુંદર પ્રતિભાવ મળશે. ઇવન તમારા ઘરના, તમારા પ્રેમી કે જીવનસાથી તરફથી પણ સુંદર પ્રતિભાવનો અનુભવ થઈ શકશે. અને હવે જોઈએ સિંહ રાશિ વિશે. ત્રીસ ટકા કોસ્મો વાઇબ્સ કામકાજમાં અને પરિણામ ફક્ત દસ ટકા. આજે અત્યંત પ્રતિકૂળતા અનુભવાય, અવરોધોવાળું વાતાવરણ બની શકે અને વ્યાવસાયિક સંબંધો તૂટી શકે છે, જેના થકી નુકસાન પણ થઈ શકે. આજે ગુસ્સાને દબાવીને આ સમય પસાર કરવો આવશ્યક રહેશે. હેલ્થમાં પણ દસ ટકા કોસ્મો વાઇબ્સ સાથે માનસિક કે શારીરિક સમસ્યા અથવા પ્રતિકૂળતામાં વધારો અનુભવાશે. સંબંધોમાં, સામાજિક તેમજ પ્રેમ સંબંધોમાં ઘરના સભ્યો, ઓળખીતા પાળખીતા કોઈના તરફથી તમને કોઈ હૂંફ કે સથવારો ન મળે. આજનો સમય ખૂબ જ કોશિયસલી પસાર કરવો આવશ્યક રહેશે.
કન્યા રાશિના જાતકો વિશે જોઈએ તો કામકાજમાં તેમજ ફાઇનાન્સ, પરિણામ વગેરેમાં સો ટકા કોસ્મો વાઇબ્સ મળી રહ્યા છે, જે ઉત્કૃષ્ટ જણાય છે. કર્મ અને ફળ દરેક ક્ષેત્રે મહત્તમ લાભ પ્રાપ્ત કરવા માટે સારો સમય જણાઈ રહ્યો છે. આજે ડહાપણ, એકાગ્રતા અને શિસ્ત સાથે કામ ખૂબ જ મહેનત કરો, તમને સારું પરિણામ અવશ્ય મળી શકે છે. દિવસભર ઉર્જાનું સ્તર પણ ઉત્તમ જળવાઈ રહેશે. એંસી ટકા સ્વાસ્થ્યમાં કોસ્મો વાઇબ્સ મળી રહ્યા છે. સામાજિક તેમજ પ્રેમ સંબંધોમાં પણ નેવું ટકા કોસ્મો વાઇબ્સ જોતા એવું જણાય છે કે ઘરના સભ્યો, મિત્રો જેમના તરફથી ધ્યેય પ્રાપ્તિ માટે તમને જેવો પણ ટેકો, લાભ જોઈએ તે મળી શકે છે. આજે ઘરના સભ્યો તરફથી પ્રેમ ભાવ તેમજ તમારી ઈચ્છા પૂર્તિ માટે દરેક પ્રયત્નો શક્ય બની શકે છે. તુલા રાશિ વિશે જોઈએ તો આ સમયમાં કોસ્મો વાઇબ્સ વધેલા છે, જેથી તમને હળવાશ અનુભવાય, અટકેલા કાર્યો આગળ વધે. આજે કામકાજમાં, ફળ ક્ષેત્રે પણ સાહીઠ ટકા કોસ્મો વાઇબ્સ મળી રહ્યા છે. હેલ્થમાં સિત્તેર ટકા કોસ્મો વાઇબ્સ સાથે તમને સારી ઉર્જાનો પણ અનુભવ થાય અને માનસિક સ્વસ્થતા સાથે સારું પ્રોત્સાહન પણ મળી શકે. તમારા કામની નોંધ પણ લેવાય. કુટુંબ તરફથી પણ આજે તમને ટેકો મળી શકે છે. સિત્તેર ટકા કોસ્મો વાઇબ્સ, સામાજિક તેમજ પ્રેમ સંબંધોમાં પણ સિત્તેર ટકા કોસ્મો વાઇબ્સ મળી રહ્યા છે. આજે જીવન સાથી તરફથી કે પ્રેમી તરફથી આકર્ષણમાં અદમ્ય વધારો અનુભવી શકશો. સંતાનો સાથે પણ આજે આનંદદાયક સમય અવશ્ય પસાર કરી શકશો. વૃશ્ચિક રાશિ વિશે જોઈએ તો દરેક ક્ષેત્રે કોસ્મો વાઇબ્સમાં સારો વધારો થતો જણાય છે. કામકાજ ક્ષેત્રે, કર્મ ક્ષેત્રે સાહીઠ ટકા કોસ્મો વાઇબ્સ તેમજ પરિણામમાં વધીને સિત્તેર ટકા કોસ્મો વાઇબ્સ સાથે આજે કામની તકોમાં વધારો થશે અને આપની મહેનત આપની ધારણા કરતાં પણ સારું પરિણામ અવશ્ય મળી શકે છે. સાહીઠ ટકા કોસ્મો વાઇબ્સ હેલ્થમાં પણ મળે છે, જે તમને સારી ઉર્જા પ્રદાન કરે. સામાજિક ક્ષેત્રે એંસી ટકા તેમજ પ્રેમ સંબંધોમાં નેવું ટકા કોસ્મો વાઇબ્સ જોતા આજે કોઈ સામાજિક પ્રસંગ હોય અથવા સ્નેહીજનો સાથે કોઈ મુલાકાત હોય તો તે ખૂબ જ સરસ રહી શકે છે. આજે ઘરના સભ્યો સાથે ધાર્મિક કાર્યક્રમ કે ધાર્મિક સ્થળની મુલાકાત પણ તમને સારો સંતોષ અવશ્ય આપશે.
ધનુ રાશિ વિશે જોઈએ તો હજુ તમને કોસ્મો વાઇબ્સ ઓછા જ મળી રહ્યા છે. કર્મક્ષેત્રે ત્રીસ અને પરિણામમાં ચાલીસ. તમારા વિરુદ્ધમાં કાવા દાવા થઈ શકે છે. ખૂબ જ મહેનત કરશો તો નુકસાનીમાં થોડો ઘટાડો સાધી શકશો, પણ થોડો લાભ પણ કદાચ આવી શકે, પણ તેવી શક્યતાઓ ખૂબ જ ઓછી દેખાય છે. હેલ્થમાં વીસ ટકા કોસ્મો વાઇબ્સ મળે છે. આજે પડવા વાગવાથી કે કોઈ બિન આરોગ્યપ્રદ આહાર ગ્રહણ કરવાથી પણ તમારી તબિયત ખરાબ થઈ શકે છે. સામાજિક ક્ષેત્રે ફક્ત ચાલીસ અને પ્રેમ સંબંધોમાં ત્રીસ ટકા જ કોસ્મો વાઇબ્સ મળી રહ્યા છે. જો આજે તમારી સામાજિક પ્રતિષ્ઠાને લાંછન લાગ્યું હોય તો રિકવરીનો રસ્તો ન સૂઝે. ઘરમાં પણ, અંગત સંબંધોમાં પણ પ્રતિકૂળતાઓ તમને દુઃખી કરી શકે છે. આજનો સમય સાવધાનીથી પસાર કરવો. મકર રાશિના જાતકોને આજે કામકાજના જે પરિણામ છે તેમાં તો કોસ્મો વાઇબ્સ ઓછા જ મળી રહ્યા છે, પણ કામકાજના વાતાવરણમાં આજે સારો સુધારો થઈ શકે છે. સાનુકૂળ વાતાવરણ સર્જાય. કોઈ તૈયારી કે પરીક્ષા કરશો તો એ સારી જશે. પરિણામની ચિંતા આજે ના કરતા. સ્વાસ્થ્ય પચાસ ટકા કોસ્મો વાઇબ્સ સાથે ઠીકઠાક બની રહેશે. સામાજિક દ્રષ્ટિએ કોસ્મો વાઇબ્સ નેવું ટકા અને પ્રેમ સંબંધોમાં સો ટકા મળી રહ્યા છે. તો આજે અંગત સંબંધો પૂર્ણ રૂપે ખીલી ઉઠે. જીવનસાથી કે પ્રેમી તરફનું તમારું આકર્ષણ આજે તમે રોકી ન શકો અને બની શકે છે કે ફાઇનાન્સમાં ઓછા કોસ્મો વાઇબ્સ જે ખર્ચ પણ દર્શાવે છે, તો તમારા અંગત સંબંધો આ ખર્ચનું કારણ બની શકે. કુંભ રાશિ વિશે જોઈએ તો આજે કોસ્મો વાઇબ્સમાં થોડું પરિવર્તન જણાઈ રહ્યું છે. કામકાજમાં નેવું ટકા અને પરિણામ બાબત સો ટકા કોસ્મો વાઇબ્સ સાથે કામકાજ માટે આજે ખૂબ જ હકારાત્મક વાતાવરણ ઊભું થઈ શકે છે. આકસ્મિક લાભ કે લાંબા ગાળાના રોકાણ માટે પણ આજનો સમય સારો જણાઈ રહ્યો છે. નિયમિત આવકનું આયોજન કરી શકો છો. આ તરફ તમારું ધ્યાન, તમારી એનર્જી કેન્દ્રિત રાખશો. સાઠ ટકા હેલ્થના કોસ્મો વાઇબ સાથે તમને પૂરતી ઉર્જા મળી રહેશે. સંબંધો બાબત જોઈએ તો તેમાં પચાસ ટકા, પ્રેમ સંબંધોમાં પણ પચાસ ટકા કોસ્મો વાઇબ્સ મળી રહ્યા છે. તો સંબંધોમાં આજે સાધારણ કોસ્મો વાઇબ્સ મળવાથી સંબંધો ઠીકઠાક જળવાઈ રહે. બની શકે કે આજનું મોટાભાગનું તમારું ધ્યાન એ કામકાજ બાબત કેન્દ્રિત હતું.
મીન રાશિ વિશે જોઈએ તો લગભગ દરેક બાબતે કોસ્મો વાઇબ્સમાં સારો વધારો જણાઈ રહ્યો છે. મહેનત કરવા માટે એંસી ટકા કોસ્મો વાઇબ્સ અને સિત્તેર ટકા પરિણામ બાબત કોસ્મો વાઇબ્સ મળી રહ્યા છે, તો તમને કાર્યક્ષેત્રે સુંદર વાતાવરણ મળશે. ધાર્યો લાભ ભલે ન મળે પણ લાભ અવશ્ય મળી શકે છે. તમારી અંદર જુસ્સામાં પણ સારો વધારાનો અનુભવ તમને થઈ શકે છે. સ્વાસ્થ્ય સિત્તેર ટકા કોસ્મો વાઇબ્સ સાથે તમને સારો ટેકો આપશે. સિત્તેર ટકા કોસ્મો વાઇબ્સ સામાજિક ક્ષેત્રે મળવાથી તમારા સામાજિક પ્રવૃત્તિઓ ભલે તે ઓફિસમાં હોય કે સમાજમાં, તેના ફંક્શનમાં તમે પરોવાયેલા રહો અને તેનો આનંદ પણ અવશ્ય માણી શકશો. સો ટકા વાઇબ્સ મળી રહ્યા છે પ્રેમ સંબંધોમાં, તો સંતાનો પ્રત્યે આજે લાગણીના ઉભરા આવે કે જીવનસાથી કે પ્રેમીનો સાથ સંગાથ માણવાની પણ ખૂબ જ ઈચ્છા થાય, જે પૂર્ણ પણ અવશ્ય થઈ શકે છે. તો આ હતું એક જૂન બે હજાર પચીસનું rashi bhavishya. ફરીથી મળીશું. શુભમ.